જય એપેક્સ હોસ્પિટલમાં રાતે દસ તારીખના ઓચિંતા આવવાનું થયું અને
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર જ છે કે માયાભાઈ આહિરની ચાલુ પ્રોગ્રામ દરમિયાન તેમની તબિયત લથડી હતી મિત્રો, અને તેમને અમદાવાદ ખાતે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા મિત્રો. તેમની ચાલુ પ્રોગ્રામ દરમિયાન અચાનક છાતીમાં દુખાવો થયો હતો મિત્રો, અને તેમને અમદાવાદ ખાતે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અને મિત્રો, તેના પછી પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો હતો. તેમાં તેમણે એવું કહ્યું હતું કે માયાભાઈ આહિરે કે હવે કોઈને કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને હવે તબિયત સારી છે, એવું એક વિડીયોમાં તેમણે કીધું હતું મિત્રો. અને તે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો મિત્રો. અને મિત્રો, આગળ વાત કરતા પહેલાં તમને કહી દઉં કે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કોઈ પણ આગળ વાયરલ વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી જશે આપણી ચેનલ ઉપર. એટલે તમે ચેનલને સબસ્ક્રાઈબ જલ્દીથી કરી લેજો મિત્રો. અને તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો મિત્રો. તો અને મિત્રો, માયાભાઈ આહિરની અચાનક ચાલુ પ્રોગ્રામ દરમિયાન મિત્રો તેમની તબિયત બગડી હતી અને અમદાવાદ ખાતે તેમને દાખલ કરવામાં આવ્યા હતા મિત્રો. અને મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો માયાભાઈ આહીર, તેમના ઇન્સ્ટાગ્રામ તેમના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર તેમણે એક વિડીયો એ પોસ્ટ કર્યો છે અને તેમાં એવું કહે છે કે ખૂબ જ સારી સારવાર કરી છે એવું માયાભાઈ આહીર બોલે છે મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો. અને તમને પૂરો વિડીયો પણ આગળ તમને બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો મિત્રો. અને તે વિડીયોમાં બીજું પણ શું બોલે છે તે પણ તમને જાણવા મળશે મિત્રો, એટલે તમે વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં, પણ તમે સૌ પ્રથમ આ માયાભાઈ આહિરનો વિડીયો જોઈ લો.
આપણા ડૉક્ટર યોગેશભાઈ પટેલે ખૂબ સારી સારવાર કરીને એ ઇમરજન્સીમાં ખૂબ સારું એણે કામ આપ્યું અને તાત્કાલિક એન્જિયોગ્રાફી કરીને બે જ દિવસમાં એકદમ રેડી કરીને અત્યારે હું પરત ઘરે જઈ રહ્યો છું. એટલે.